એટલે આટલી બધી તૈયાર થઈને વાડીએ કેમ આવી?
કે અમે નદી રહી ને એમાં આત્મહત્યા કરવા જાવું.
આટલો બધો મેકઅપ કર્યો હે, શું છે?
એ કાલે છાપામાં હારો ફોટો આવે ને એટલે. કે તમે જમ્યા?
તમે જમ્યા?
કે હું તમને પૂછું હું.
તમને પૂછું હું.
કે તમે મારી નકલ કરો હો ને?
તમે મારી નકલ કરો.
કે ચાલો શોપિંગ કરવા.
હા, મેં જમી લીધું હો.
અહીંયાને ફોન કરીને કહી દઉં કઈ છાંજે વેલા હેર ઘરે આવતા રહીએ.
કોનો ફોન આવ્યો છે? આ તો ઘરેથી ફોન આવ્યો. લાઈ લાઈ વાત કરું. હા, બોલ.
આજ હાંજે વેલા હેર ઘરે આવતા રહીજો.
કેમ, કાંઈ ખાસ વાત છે?
મારા પિયરથી મારા સગા આવવા.
તું મારું મગજ ખાઈશ નહીં, હું બીજી હું. અને કોણ કોણ આવવાનું?
કે મારેથી મારી બેન નાની રહી ને એ બે આવવાની છે.
તારા સગા ને એ મારા સગા. કાંઈ વાંધો નહીં, હું સાંજે વહેલા હાર ઘરે આવતો રહીશ.
એ કોમલ વહુ, હાંભળ્યું? તમને કહું છું.
શું હે, બોલો ને.
શિયાળો ચાલુ થઈ ગયો છે, ટાઈટ બહુ પડે છે.
શિયાળો તો ચાલુ થઈ જ ગયો હે, બધાને ખબર હોય તો શું કરું?
પતરીના ભજીયા બના.
કે ઘરમાં તેલ પતી ગયું હે અને આ ડોસીને બેઠા બેઠા ભજીયા ખાવા હે.